હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે rushabh chhantbar. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે હું તમને લઈ જઈશ જ્ઞાન વાવ, જે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગાઢાદ ગામ પાસે આવેલી છે, જે સુરેન્દ્રનગરથી માત્ર એક કલાકની દૂરીએ જ છે આવેલું છે. તો જ્ઞાન વાવ જોવા માટે વિડીયોના અંત સુધી જોડાયા રહેજો મારી સાથે. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ જ્ઞાન વાવ. તમે જોઈ રહ્યા છો જ્ઞાન વાવ. તમે ત્યાંનો નજારો જોઈ શકો છો. મંદિરમાં પ્રવેશતા તે અંદર હનુમાનજીની સરસ મજાની મંદિર અમને જોવા મળ્યું છે. આ જે મૂર્તિ છે હનુમાનજીની, તે સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે, જે તમે જોઈ શકો છો. અંદર જઈને અમે દર્શન કર્યા, ત્યાં મનને બહુ ખૂબ જ શાંતિ અનુભવાઈ હતી અમને. આ તમે જોઈ રહ્યા છો જ્ઞાન વાવ. આ ભીમે વનવાસકાળ દરમિયાન આ વાવ બનાવેલી હતી. આ તેનું પાણી છે વાવનું, જે પાણી ટોપા ટોપરા કરતાં પણ ખૂબ જ મીઠું છે, જે તમે જોઈ શકો છો કે કેવી સુંદર મજાની આ વાવ આવેલી છે. આ કહેવાય છે જ્ઞાન વાવ. આ તમે જોઈ શકો છો, આ મંદિરનો ઇતિહાસ નહીં છે, તેનો મહિમા તેમાં દર્શાવેલો છે. તો આ સાથે હું આ વિડીયોની સમાપ્તિ કરું છું.